મિત્રો, આજે અમે તમને કેટલાક એવા સંકેતો વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જે સંકેતો વિશે જો તમે જાણી લેશો તો તમે પોતાની આંખોથી માતાજીના સાક્ષાત દર્શન કરી શકશો. હા મિત્રો, આવા સંકેતો જો તમને તમારા ઘરમાં ચૈત્ર નવરાત્રિમાં દેખાય છે તો સમજી લેજો કે માતાજી તમારા ઘરે આવી ગયા છે. મિત્રો, 29 માર્ચથી ચૈત્ર નવરાત્રિનો પ્રારંભ થશે અને માતાજી 9 દિવસ સુધી તમારા ઘરમાં વસવાટ કરશે. તો આ જે સંકેતો અમે તમને જણાવવાના છીએ, આ સંકેતો દ્વારા તમે જાણી શકો છો કે માતાજી તમારા ઘરમાં આવ્યા છે કે નહીં. એટલા માટે આ વિડીયોને અંત સુધી જરૂર જોજો. ચૈત્ર નવરાત્રિમાં તમને આ સંકેતો સાક્ષાત ત્યારે જ મળે છે જ્યારે માતાજી તમારા ઘરમાં આવી ગયા હોય, જે તમારા ઉપર કૃપા વરસાવવા અથવા તો તમારું કર્જ દૂર કરવા, તમારી નિર્ધનતા અને તમારા સંપૂર્ણ કષ્ટોથી તમને મુક્તિ અપાવવા માટે આવ્યા હોય છે, ત્યારે જ તમને આવા સંકેતો પ્રાપ્ત થાય છે. મિત્રો, આ સંકેતો દ્વારા તમે જાણી શકો છો કે માતા દુર્ગા તમારી સાથે છે કે નહીં. આ સંકેતો દ્વારા તમે જાણી શકો છો કે તમારી પૂજા આજે સફળ થઈ છે કે નહીં. ઘણા બધા લોકોના મનમાં એ પ્રશ્ન હોય છે કે અમે કેવી રીતે જાણી શકીએ કે માતાજી અમારી સાથે છે કે નહીં? અમે કેવી રીતે જાણી શકીએ કે માતાજી આખો દિવસ અમારી સાથે રહે છે કે નહીં? તો મિત્રો, ચૈત્ર નવરાત્રિના સમયે માતાજી અમારા ઘરમાં આવે છે કે નહીં? કારણ કે બધાના મનમાં આ પ્રશ્ન ઉદ્ભવે છે. બધાને ઈચ્છા હોય છે કે માતાજી આપણા ઘરમાં આવે. તો મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને આ જાણકારી આપવા જઈ રહ્યા છીએ. મિત્રો, જે વ્યક્તિ આ જાણકારી પ્રાપ્ત નહીં કરે એ વ્યક્તિ ખૂબ જ મોટો મૂર્ખ હશે. આજના આ અમૂલ્ય જ્ઞાનને લાખો કરોડો રૂપિયા ખર્ચવા છતાં પણ કોઈ આપી શકતું નથી. આ જાણકારી બધા જ છુપાવે છે અને આ જાણકારી અમે તમને આ ચેનલના માધ્યમથી આપવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, માતાજી પોતાના હોવાનો અહેસાસ પોતાના બધા જ ભક્તોને કરાવે છે, ભલે તે નાના ભક્ત હોય કે મોટા. માતાજી પોતાના બધા જ ભક્તોને પોતાના હોવાનો અહેસાસ કરાવે જ છે, કારણ કે ભક્તો, માતાજી પરમ શક્તિ છે, તે પરમ દેવી છે.
માતાજી ચૈત્ર નવરાત્રિના પૂરા 9 દિવસ પોતાના તમામ ભક્તો સાથે સૂક્ષ્મ રૂપમાં અને ઉર્જાના રૂપમાં રહે છે, શક્તિના રૂપમાં રહે છે. તો મિત્રો, આ 10 સંકેતો દ્વારા તમે જાણી શકો છો કે માતા દુર્ગા તમારી સાથે છે કે નહીં, અને આ સ્પષ્ટ સંકેતો બતાવે છે કે માતાજી તમારા ઘરમાં આવી ચૂક્યા છે. તો સર્વપ્રથમ તમને જણાવી દઈએ કે આપણે વિડીયોમાં જાણીશું કે ચૈત્ર નવરાત્રિ શા માટે મનાવાય છે અને આપણે કેવી રીતે જાણી શકીએ કે માતાજી આપણી સાથે છે. ત્યારબાદ અમે તમને એ પણ જણાવીશું કે કયા સંકેતો દ્વારા ખબર પડે કે માતાજી આપણા ઘરમાં આવી ગયા છે. તો મિત્રો, આ વિડીયોને શરૂ કરતા પહેલાં કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય માતાજી અને જય માતા દુર્ગા અવશ્ય લખજો, જેથી મા દુર્ગાની કૃપા આ 9 દિવસ અને સતત તમારી ઉપર અને તમારા પરિવાર ઉપર બની રહે. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ન ભૂલતા, અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ અવશ્ય કરજો. તો મિત્રો, ચૈત્ર નવરાત્રિનો પર્વ શા માટે મનાવવામાં આવે છે? ભક્તો, આ વખતે ચૈત્ર નવરાત્રિ પૂરા 9 દિવસ ચાલશે, એટલે કે 9 દિવસ સુધી ચૈત્ર નવરાત્રિનો પર્વ મનાવવામાં આવશે. એક પણ દિવસ ઓછો કે વધારે નહીં હોય. માતા વૈષ્ણવીની પૂજા, માતા અંબેમાની વિશેષ પૂજા અને આરાધના પણ કરવામાં આવશે. ચૈત્ર નવરાત્રિનું પ્રથમ વ્રત 30 માર્ચે રાખવામાં આવશે. ચૈત્ર નવરાત્રિ 2025ની શરૂઆત 30 માર્ચથી થશે અને 7 એપ્રિલ 2025 સુધી ચાલશે. ઘટ સ્થાપન, કલશ સ્થાપનનું શુભ મુહૂર્ત સવારે 6 વાગ્યાને 1 મિનિટથી લઈને 10 વાગ્યાને 2 મિનિટ સુધી રહેશે. અભિજીત મુહૂર્ત બપોરે 12 વાગ્યાને 1 મિનિટથી લઈને 12 વાગ્યાને 50 મિનિટ સુધી રહેશે. આ બંને સમય દરમિયાન ઘટ સ્થાપન કરવું શુભ માનવામાં આવે છે. વ્રત અને પારણા. આ વર્ષે નવરાત્રિમાં પંચમી તિથિ ક્ષય થઈ રહી છે, જેના કારણે નવરાત્રિ 8 દિવસની રહેશે. મહાઅષ્ટમીનું વ્રત 5 એપ્રિલ 2025 અને મહાનવમી 6 એપ્રિલ 2025. વ્રત પારણ દશમી 7 એપ્રિલ 2025. આ તિથિઓનું પાલન કરતા તમે નવરાત્રિ વ્રત અને પૂજા કરી શકો છો. વધુ માહિતી માટે તમે આ વિડીયો જોઈ શકો છો.
મિત્રો, હવે જાણીએ કે ચૈત્ર નવરાત્રી કેમ મનાવવામાં આવે છે. તો મિત્રો, નવરાત્રિ મનાવવા પાછળ અનેક કથાઓ જોડાયેલી છે, જેમાં માતા દુર્ગાએ મહિષાસુર નામના રાક્ષસનો વધ કર્યો હતો અને એવું માનવામાં આવે છે કે ત્યાં મહિષાસુર નામનો એક રાક્ષસ હતો, જેને બ્રહ્માજીએ અમર રહેવાનું વરદાન આપ્યું હતું અને આ આશીર્વાદના કારણે મહિષાસુર પૃથ્વીથી લઈને સ્વર્ગ સુધી બધાને હેરાન કરતો હતો. એવા સમયે બધા દેવદેવીઓએ તેના અત્યાચારોથી ત્રાહિત થઈને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પાસે જાય છે અને આ મહિષાસુરના અત્યાચારોને સાંભળીને ભગવાન શિવ, વિષ્ણુ અને અન્ય દેવતાઓ ક્રોધિત થાય છે, જેના કારણે તેમના મુખમાંથી એક જ્યોતિ પ્રગટ થઈ અને તે જ્યોતિ એક સ્ત્રીમાં પરિવર્તિત થઈ ગઈ. આ રીતે માતા આદિશક્તિ પ્રગટ થયા. પછી અન્ય દેવોએ તેમને શસ્ત્ર અને અસ્ત્ર પ્રદાન કર્યા. ત્યારબાદ માતા દુર્ગાએ મહિષાસુરને પડકાર આપ્યો અને 9 દિવસ સુધી યુદ્ધ થયું. 10મા દિવસે માતાએ મહિષાસુરનો સંહાર કર્યો. એવું માનવામાં આવે છે કે આ 9 દિવસ દરમિયાન દેવી માતાએ 9 રૂપ ધારણ કર્યા અને રાક્ષસનો સંહાર કર્યો. આ જ કારણથી આ 9 દિવસો સુધી નવરાત્રિ તરીકે મનાવાય છે. અને તમને જણાવી દઈએ કે શાસ્ત્રોમાં ચૈત્ર નવરાત્રિનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે 9 દિવસ સુધી ચાલનારી આ ચૈત્ર નવરાત્રિ દરમિયાન વ્યક્તિ માનસિક અને શારીરિક રીતે મજબૂત બને છે. માનવની આધ્યાત્મિક શક્તિ વધવા લાગે છે. આ રીતે લોકો ઈચ્છા, ક્રોધ, અહંકાર, ઈર્ષ્યા અને લોભથી મુક્ત થઈ જાય છે અને તેમનું મન અને શરીર બંને શુદ્ધ થઈ જાય છે અને તેમની બુદ્ધિ સ્વાભાવિક રીતે કાર્ય કરવા લાગે છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે જો માતાજી આપણી સાથે હોય તો એવા કયા 10 સંકેતો આપણને મળે છે. એટલા માટે હવે આ વિડીયોને સ્કીપ કર્યા વગર ધ્યાનપૂર્વક સાંભળજો. મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે માતાજી તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ કરે તો કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો. જ્યારે માતાજી તમારી સાથે હોય ત્યારે આ 10 સંકેતો મળે છે. અને મિત્રો, વેદોમાં પણ તેના વિશે જણાવવામાં આવ્યું છે, જેના આધારે તમે જાણી શકો છો કે માતાજી તમારી પૂજા પાઠથી પ્રસન્ન છે અને માતાજી તમારી સાથે છે. તો નંબર 1, પૂજા કરતી વખતે આંખોમાં આંસુ આવવા.
મિત્રો, જ્યારે તમને પૂજા દરમિયાન અચાનક આંખોમાંથી આંસુ આવી જાય છે, તમે દરરોજ પૂજા કરો છો પણ આંસુ આવતા નથી, પરંતુ ચૈત્ર નવરાત્રિના સમયમાં જ્યારે તમે પૂજા કરો અને અચાનક આંસુ આવી જાય તો સમજી જજો કે માતાજી તમારી સાથે છે. અથવા તો જો તમને પૂજા દરમિયાન એવું લાગે કે કોઈ તમારા પાછળ ઊભું છે તો પણ સમજી જજો કે માતાજી તમારી સાથે છે અને તેઓ ઉર્જા સ્વરૂપમાં તમારી સાથે રહે છે. આ પ્રથમ સંકેત છે. મિત્રો, બીજો સંકેત એ છે કે જુગનું એટલે કે આજ્ઞાનું દેખાવું. જો જુગનું લબુક ઝબુક કરતા તમારા કપડાં કે શરીર ઉપર ચોંટી જાય તો સમજી લેજો કે માતાજી તમારી સાથે છે, કારણ કે આજ્ઞાને જોગીન કહેવામાં આવે છે અને તે માતાજીના પરમ સેવક હોય છે. જ્યારે માતાજીની શક્તિઓ હોય ત્યાં આજ્ઞાઓ પોતાની ઉર્જા સ્વરૂપે ચોંટી જાય છે. એટલે કે જ્યારે માતાજી તમારી સાથે હશે તો તમારા શરીરમાં ઉર્જા શક્તિ જાગૃત થઈ જશે અને એ ચમકતો પ્રકાશ જોઈને આજ્ઞાઓ તમને ચોંટી જશે. મિત્રો, ત્રીજો સંકેત એ છે કે જો રાત્રિના સમયે અચાનક ઝટકા સાથે તમારી ઊંઘ ખુલી જાય છે તો સમજી લેજો કે માતાજી તમારી સાથે છે અને તેઓ તમને જાગૃત કરવા ઈચ્છે છે અને માતાજી તમને કંઈક સંકેત આપવા માંગે છે. જો અચાનક અત્તર, લોબાન, ધૂપ, ચમેલી અથવા અન્ય કોઈ ફૂલોની સુગંધ આવે જે તમારા ઘરની આસપાસ નથી તો સમજી જવું કે માતાજી તમારી સાથે છે. માતાજી જ્યારે તમારી સાથે હોય ત્યારે ચમેલી, ધૂપ અથવા તો અન્ય સુગંધ તમને અચાનક અનુભવાય છે જે તમે પહેલાં કદી પણ અનુભવ્યા નથી, જે તમારા ઘરની આસપાસ પણ જોવા નથી મળતા, તો સમજી લેજો કે માતાજી તમારી સાથે જ છે. મિત્રો, પાંચમો સંકેત એ છે કે જો તમને નવરાત્રિ દરમિયાન સપનામાં કોઈ નાની કન્યા દેખાય, કારણ કે નાની કન્યાઓને માતાજીનું જ સ્વરૂપ માનવામાં આવે છે, તો ચૈત્ર નવરાત્રિમાં જો તમને નાની કન્યા દેખાય અથવા તો લાલ વસ્ત્ર દેખાય, લાલ રંગનો ઝંડો દેખાય તો સમજી જવું જોઈએ કે માતાજી તમારી સાથે જ છે. તેમજ જો તમે દીવા પ્રગટાવતા હો અને અલગ રીતે દીવાની વાટ બળવા લાગે તો પણ સમજી જવું જોઈએ કે માતાજી તમારી સાથે છે. માતાજી નવરાત્રિમાં આ સંકેતો પોતાના તમામ ભક્તોને અવશ્ય રીતે આપે છે.
તમે જાણ્યું કે માતાજી તમારી સાથે છે તો તમને આ સંકેતો મળે છે. પરંતુ સાથે હવે આપણે એ પણ જાણીશું કે માતાજી આપણા ઘરમાં બિરાજમાન થઈ ચૂક્યા હોય ત્યારે આપણને કેવી રીતે ખબર પડે કે માતાજી આપણા ઘરમાં પ્રવેશ કરી ચૂક્યા છે. આ વિશે પણ અમે તમને વિગતવાર માહિતી આપીશું અને તમે આ સંકેતોના આધારે જાણી શકો છો કે માતાજી તમારા ઘરમાં આવી ચૂક્યા છે. અને એકવાર માતાજી તમારા ઘરમાં પ્રવેશ કરી જાય તો તમારા તમામ દુઃખ દૂર થઈ જાય છે અને તમે દિવસે 2 ગણી અને રાત્રે 4 ગણી પ્રગતિ કરી શકો છો અને તમને મનચાહ્યું ફળ પ્રાપ્ત થાય છે. મોટાભાગના લોકો નહીં જાણતા હોય કે માતાજી તેમના ઘરમાં ક્યારે પ્રવેશ કરે છે અને ક્યારે ઘરમાંથી નીકળી જાય છે. મિત્રો, આ લક્ષણોના આધારે તમે જાણી શકો છો કે માતાજી તમારા ઘરમાં આવી ગયા છે. પછી તમારે એવું શું કરવું જોઈએ કે તમારી કોઈ પણ મનોકામના તરત જ પૂર્ણ થઈ જાય, એ પણ તમને આજે આ વિડીયોમાં જણાવીશું. તો મિત્રો, જો તમે આ સંકેતને સમજીને કોઈ પણ કાર્ય કરો છો તો તરત જ તમારી મનોકામના પૂર્ણ થવા લાગે છે. માતા દુર્ગા ચૈતન્ય હોય છે, તેથી આ દિવસોમાં કરવામાં આવેલ સાચી ભક્તિનું પરિણામ માતા દુર્ગા તરત જ આપે છે. અને આ સમયમાં ખોટા કર્મો કરવાથી જો આપણે ખોટું કામ કરીએ તો ખોટા પરિણામો પણ તરત જ જોવા મળે છે અને તેની સજા પણ મળે છે. ચૈત્ર નવરાત્રિના સંપૂર્ણ 9 દિવસ સુધી આપણને સંપૂર્ણ રીતે સાત્વિક વિચારોમાં રહેવું જોઈએ અને નવે 9 દિવસ સુધી કપટ, છલ અને દ્વેષ વગેરેનો ત્યાગ કરી દેવો જોઈએ. માતા દુર્ગા જ્યારે ઘરમાં આવે છે ત્યારે તે ઘરને તીર્થસ્થાન કરતાં પણ વધુ પવિત્ર અને શુદ્ધ બનાવી દે છે. ત્યાં રહેતા બધા જ લોકોની બુદ્ધિ ભક્તિમય બની જાય છે અને ઘરમાં સંપૂર્ણ શાંતિ રહે છે. તમે પણ તમારા ઘરમાં ચેક કરી લેજો. જો આ 10માંથી કોઈ પણ એક સંકેત તમને જોવા મળે તો સમજી જજો કે માતાજી તમારા ઘરમાં આવી ચૂક્યા છે. તો ચાલો તમને કેટલાક સંકેતો વિશે જણાવીએ. તે પહેલાં મિત્રો, હજુ સુધી તમે કોમેન્ટ બોક્સમાં જય માતાજી નથી લખ્યું તો કૃપા કરીને લખી નાખજો અને આ વિડીયોને તમારા તમામ પરિવારજનો સુધી શેર અવશ્ય કરજો, જેથી તેઓને પણ આ અગત્યની માહિતી મળી શકે.
મિત્રો, માતાજી આપણા ઘરમાં પ્રવેશ કરે છે, બિરાજમાન થાય છે, પણ આપણે આપણી અજ્ઞાનતાના કારણે તેને ઓળખી શકતા નથી અને માતાજી માટે કંઈ કરી શકતા નથી. જ્યારે પણ માતાજી પ્રવેશ કરે ત્યારે તમે તમારી મનોકામના પૂર્ણ કરાવી શકો છો. તો મિત્રો, હવે આપણે જાણીએ કે માતાજી સ્થાયી હોવાના સંકેતો ક્યાં છે, જેને વિગતવાર સમજીને તેનાથી કયા કયા ફળ પ્રાપ્ત થાય છે તે પણ જાણીએ. નંબર 1, વારંવાર તમારા ઘરના આંગણે ગાય માતાનું આવવું. જ્યારે માતા દુર્ગા તમારા ઘરમાં વસે છે ત્યાં તેમની બહેન કામધેનુ તેમની સેવા અને દર્શન માટે વારંવાર ઘરના દ્વાર ઉપર આવે છે અને તે ઘરની આસપાસ ફરતી રહે છે અને 9 દિવસ સુધી ત્યાંથી દૂર જતી નથી. તો સમજી જજો કે માતાજી તમારા ઘરમાં આવી ચૂક્યા છે. મિત્રો, બીજો સંકેત એ છે કે જો તમારા ઘરમાં મધમાખી આવે. હા મિત્રો, મધમાખીને માતા દુર્ગાના બ્રહ્માણીનું રૂપ ગણવામાં આવે છે, જેના કારણે ચૈત્ર નવરાત્રિમાં મધમાખી આવે તો સમજી જજો કે એ ઘરમાં માતાજી આવી ચૂક્યા છે, કારણ કે મધમાખીઓ માતા દુર્ગાનું સ્વરૂપ જ ગણાય છે અને તે પોતાની સંપૂર્ણ દિવ્ય શક્તિઓના દર્શન માટે, એટલે કે નવદુર્ગાના દર્શન માટે સેવિકા બનીને આવે છે. તો સમજી જજો કે તમારા ઘરમાં માતા દુર્ગા આવી ચૂક્યા છે. ત્રીજો સંકેત એ છે કે દીવાની જ્યોત પ્રચંડ રૂપે દહન થવી. મિત્રો, જો તમે ભક્તિ પ્રાપ્ત કરવા માટે જ્યોતિ સ્થાપિત કરી હોય અને જો તે જ્યોતિ અત્યંત તેજ ગતિએ સળગવા લાગે તો સમજી જજો કે દીવાની જ્યોત સમક્ષ માતાજી સ્વયં ઊભા છે અને તમને પણ તમારા અંતરાત્માથી માતાજીના હાજર હોવાનો અનુભવ થશે. આ સંકેતથી પણ તમે જાણી શકો છો કે માતાજી તમારા ઘરમાં આવી ચૂક્યા છે. દીવાની જ્યોતિ પ્રચંડ રૂપે દહન એટલા માટે થાય છે કે માતાજી અને તેમની ઉર્જાથી જ્યોતિ વધારે તેજ બની જાય છે. અને મિત્રો, જો નવરાત્રિમાં દીવાની વાટમાં ફૂલ બની જાય તો તમારા દીવાની વાટમાં અચાનક ફૂલ દેખાવા લાગે તો સમજી જજો કે નવદુર્ગા માતા તમારી ઉપર ખૂબ જ પ્રસન્ન છે અને તમારી ઉપર વિશેષ કૃપા વરસાવી રહ્યા છે અને માતાજી તમારા ઘરમાં આવી ગયા છે. હવે તમારા તમામ દુઃખ દૂર કરીને માતાજી આ લોકમાંથી વિદાય લેશે, અર્થાત તમારા ઘરમાંથી નીકળી જશે. કહેવાય છે કે જો વારંવાર તમારા ઘરમાં કાળી કીડીઓ દેખાવા લાગે, જો કાળી કીડીઓ એકસાથે ગોઠવાઈને માર્ગ કાપે તો સમજી જજો કે માતાજી આવી ગયા છે અને તમારા ઘરમાં પ્રવેશ કરી ચૂક્યા છે.
ચોથો સંકેત એ છે કે જો અચાનક તમારા ઘરમાં મોહક સુગંધ આવવા લાગે, જો નવરાત્રિ દરમિયાન પૂજાપાઠ દરમિયાન અચાનક અત્તર જેવી સુગંધ આવવા લાગે તો પણ સમજી જજો કે માતાજી તમારા ઘરમાં આવી ગયા છે. અને જો નવરાત્રિના સમયમાં તમારી પૂજા સ્થળે ઠંડી હવા આવવા લાગે તો પણ સમજી જજો કે માતાજી આવી ચૂક્યા છે અને તેઓ તમારું ધ્યાન ખેંચી રહ્યા છે. તેથી તમે આ સંકેતો દ્વારા જાણી શકો છો કે માતાજી તમારા ઘરમાં આવી ગયા છે. જો નવરાત્રિમાં કોઈ દિવસ ફાટેલા કપડાં પહેરીને કોઈ ભિખારી, સાધુ અથવા સંત તમારા ઘરના દરવાજા ઉપર આવે તો પણ સમજી જજો કે માતાજી સંત રૂપમાં તમારા ઘરે આવ્યા છે. ચૈત્ર નવરાત્રિમાં જો કોઈ ભિખારી આવે તો તેને ખાલી હાથે ન જવા દો, કારણ કે માતાજી તમારી પરીક્ષા લેવા માટે ભિખારીના રૂપમાં પણ આપણા ઘરમાં આવી શકે છે. તેથી આ વાતનું ખાસ ધ્યાન રાખો કે કોઈ યાચક અથવા તો કોઈ નાની કન્યા તમારા ઘરે આવીને કંઈક માંગે તો તેને ખાલી હાથે જવા ન દો. જો ચૈત્ર નવરાત્રિમાં ઘરના મંદિરમાં ગરોળી દેખાય તો તેને માતા લક્ષ્મીના આગમનનો સંકેત માનવામાં આવે છે. તે માતાજીના પ્રવેશનો સંકેત છે. કહેવાય છે કે જેના ઉપર માતા લક્ષ્મી કૃપા કરે છે ત્યાં ધન લાભની સાથે અનેક શુભ સમાચાર પણ મળે છે. પરંતુ નવરાત્રિ દરમિયાન કન્યા પૂજનને સર્વોત્તમ માનવામાં આવે છે. કહેવાય છે કે વ્રત અને ઉપવાસથી માતાજી એટલા પ્રસન્ન થતા નથી જેટલા કે કન્યા પૂજનથી થાય છે. ચૈત્ર નવરાત્રિમાં નાની કન્યાઓને માતાજીનું સ્વરૂપ માનવામાં આવે છે. તેથી માતાજીને પ્રસન્ન કરવા માટે અને તેમના આશીર્વાદ મેળવવા માટે કન્યાઓને ભેટ આપવામાં આવે છે. અને જો કન્યાઓ આ ભેટ ખુશીથી સ્વીકારી લે તો તેનો અર્થ એ છે કે માતાજી અર્થાત માતા વૈષ્ણવીએ આ ભેટ સ્વીકારી છે. જેમની ઉપર કન્યાઓ પ્રસન્ન થાય છે તેઓને માતાજીનો આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે અને માતાજીની કૃપાથી તેમને મોં માંગી વસ્તુઓ પ્રાપ્ત થાય છે. ચૈત્ર નવરાત્રિમાં 2 વર્ષથી 10 વર્ષ સુધીની કન્યાઓનું પૂજન કરવું જોઈએ. અષ્ટમી અથવા નવમીના દિવસે કન્યાઓના પગને ધોઈને તેમને ભોજન કરાવવું અને ભેટ પણ આપવી શ્રેષ્ઠ માનવામાં આવે છે, જેથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ ટકી રહે અને ધનની કોઈ પણ કમી ન રહે. કન્યાઓને સુંદર ભેટ આપી શકાય છે. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે ચૈત્ર નવરાત્રિના દિવસોમાં કન્યાઓ જેટલી વધારે ખુશ થાય એટલા જ માતાજી ઝડપથી ફળ પ્રદાન કરે છે. તેથી તમે પણ કન્યાઓને ચોકલેટ બોક્સ આપી શકો છો. સુંદર કપડાં આપો. ધ્યાન રહે કે કાળા કપડાં કોઈ દિવસ ન આપો.
તેમજ સ્ટીલના વાસણ પણ ભેટ રૂપે આપી શકાય છે. પરંતુ યાદ રાખો કે કન્યાઓને લોખંડનો કોઈ પણ સામાન ન આપવો. મિત્રો, જ્યારે કન્યાઓ તમારા ઘરેથી પોતાના ઘરે જતી હોય ત્યારે તેમના ચરણને અવશ્ય સ્પર્શ કરો અને મનમાં પ્રાર્થના કરો. સાચા દિલથી માંગેલી મનોકામના માતાજી ચોક્કસ પૂર્ણ કરે છે. તમારા ઘરમાં જે કાંઈ પણ દુઃખ, દર્દ અને કષ્ટ છે તેને દૂર કરીને તમારું કલ્યાણ કરે છે અને માતાજીનો આશીર્વાદ હંમેશા તમારા ઘરમાં બન્યો રહે છે. તો મિત્રો, આ 9 દિવસ દરમિયાન અમે જે સંકેતો જણાવ્યા છે તેનું પાલન કરો, ત્યારે જ માતાજી પ્રસન્ન થશે અને તમારું કલ્યાણ થશે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી અવશ્ય લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તુરંત જ મળે.